સંજેલીમાં POની વિઝિટ, ICDS વિભાગ સહિત વર્કરોમાં ફફડાટ. પીછોડા નાયક આંગણવાડી કેન્દ્રમાં કામગીરીમાં ક્ષતિ જણાઈ આવતા આંગણવાડી કાર્યકરોને છૂટા કરાયા. દાહોદ જિલ્લા પ્રોગ્રામ ઓફિસર સુશ્રી ઈરાબેન ચૌહાણ દ્વારા સંજેલી તાલુકાના પીછોડા નાયક આંગણવાડી કેન્દ્રની મુલાકાત લેવામાં આવી હતી. આ મુલાકાત દરમિયાન આંગણવાડી કેન્દ્ર પર ત્રણ વર્ષથી છ વર્ષના નોંધાયેલા ત્રેવીસ બાળકોમાંથી આઠ બાળકો હાજર રહ્યા હતા. પોષણ ટ્રેકર એપ્લિકેશનમાં આંગણવાડી વર્કર બહેન દ્વારા દરરોજ ખોટી હાજરી ભરવામાં આવતી. આંગણવાડી કેન્દ્રો પર કોઈપણ પ્રવૃત્તિ નિયમ અનુસાર થતી નથી. આ ઉપરાંત આંગણવાડી કેન્દ્રો પર વર્કર બહેન દ્વારા પૂર્વ પ્રાથમિક શિક્ષણ પ્રવૃત્તિ કરાવવામાં આવતી નથી, તેમજ રમતગમત પુસ્તિકા બાળકો મારી વિકાસ યાત્રા પણ ભરેલી જોવા મળેલ નથી. મેનુ મુજબ સવારના નાસ્તા બનાવેલ ન હતા. સુપોષિત દાહોદ પોર્ટલ પર ફોટાની તપાસ કરતા જૂના ફોટોગ્રાફ અપલોડ કરેલ જોવા મળી આવ્યા. ઉપરાંત આંગણવાડી કેન્દ્રો પર રેકોર્ડ રજિસ્ટર જોવા મળેલ નથી. આંગણવાડી કેન્દ્રો પર આપવામાં આવેલ વસ્તુનો ઉપયોગ કરેલ નથી. જિલ્લામાંથી વારંવાર સૂચના આપવા છતાં લાભાર્થીઓની એન્ટ્રી કરેલ નથી. આંગણવાડી કેન્દ્રો પર સ્વચ્છતાનો અભાવ પણ જોવા મળ્યો હતો. પોષણ સુધાર યોજના અંતર્ગત સગર્ભા ધાત્રી બપોરે બે વાગ્યા સુધી કેન્દ્ર પર આવેલ નથી, તેમજ મેનુ મુજબ ભોજન પણ બનાવેલ નથી. મંગળ દિવસની ઉજવણી કરેલ નથી. આ ઉપરાંત આંગણવાડી કેન્દ્રમાં ઉંદર પકડવા માટે પાંજરું આપવામાં આવવા છતાં કેન્દ્ર ઉપર ઉંદરના ખૂબ મોટા પ્રમાણે ઉપદ્રવ જોવા મળી આવ્યો હતો. આ પ્રકારની ગંભીર ક્ષતિઓ માટે અગાઉ પણ મુખ્ય સેવિકા અને સીડીપીઓ દ્વારા નોટિસ આપી શિક્ષાત્મક કાર્યવાહી રૂપે પગાર કપાત કરેલ છે. આંગણવાડી વર્કર બહેનની કામગીરીમાં સુધારો આવે તે માટે અગાઉ પણ પૂરતી તક આપવા છતાં આંગણવાડી વર્કર બહેન દ્વારા કેન્દ્રની કામગીરીમાં કોઈ સુધારો જોવા મળ્યો નથી. કામગીરીમાં અનેક ક્ષતિ જણાઈ આવતા આંગણવાડી કાર્યકરને છૂટા કરાતા જિલ્લા પ્રોગ્રામ ઓફિસર ઈરાબેન ચૌહાણ. રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.